કરવાનું બસ, તોય કામ તો કરવું જ પડે. ખેતીમાંથી એનીમાં પાછા ધંધે લાગ્યા હો. શું કરીએ, ગરમી જેટલી પડે છે ને. આમ તો રાતનું હોતું હોય તો મજા આવે, પણ મારા બેટા ઘરવાળા રાતને કામ કરાવે? કાંઈ ના કોઈ કરાવે.
હે, ઓલો હામ તો કઈ છે જો હામ તો
અલા એ મારો બેટો શિખર આજે એનો ફોન નથી આવ્યો.
એને સિમેન્ટ લેવા મીચો, મારો બેટો ત્રણ દાડા હજુ ન થાય, બોલો.
મને એમ હે કે ઓલા બરફવાળા ગોળા ગહી ગહીને મારા બેટો દેતો હશે, ગરમી વધારે હે ને.
ના, મને એવું લાગે બારઠો જતો રહ્યો ચાકી રે.
100 ટકાની વાત તારી.
હે,
હા, નકે આટલી વાર થાય નહીં.
એનો ફોન બગડ્યો લાગે ને, ફોન આવ્યો કે રે નહીં?
હા, એવું બને હો.
હે,
ફોન લાગતો નથી, મેં ટ્રાય કર્યો,
હા તો જ ને.
પણ તોય હજી એમ કે હટાવે તો સારું, પણ એ આવશે નહીં. કાં તો જ્યુસ પીવા રહ્યો હોય ને કે મને એમ હે કે ઓલા દેશી ભાષામાં શું કે બરફવાળા ગંઢા, આ એ ગંઢા કે ને એ ગંઢા ઠોકવા જેવા હશે
હોવે હોવે, કંઢા. વાત તારી સાચી. કંઢો તો મોય ખાઈને સારો લાગે એમ તો, ટાઢો લાગે, ઠંડો લાગે એટલે સારો લાગે એમ.
એમ ને. આવી ગરમીને તો મજા જ આવે ને યાર. હા,
પબ્લિક તો આમ, પબ્લિક શું કે પબ્લિક આમ?
પબ્લિક તો એને જુઓ ગોળાની ડીશી કે બરાબર.
હા
પછી માનો ને કે ઓલા ડાંઠાવાળી ગુલ્ફી આવે પિયાલી ભરીને, એને પિયાલી સેમ્પલ કે, અને માથે ઓલી આવડી આવડી લાલ ને રંગીન નથી હોતી, એને શું કહેવાય, આ ઈ કુટી ફૂટી આ ઈ નાખે ને મારા બેટા એને એવો મસ્ત ડીશ બનાવીને ખાતા હોય.
હા હા, તૂટી ફૂટી.
આવી ગરમીની મજા આવે. પણ મારા તો આ ડુરા કાઢેલા બાપુ ચેદો નામના વગર ડીશે કરે સોતરા.
<laughs>